ઓમ શ્રી પરમાત્મને નમઃ. શ્રીમદ ભગવદ્ ગીતાની યાત્રામાં આપણે આજે આવી પહોંચ્યા છે અધ્યાય છઠ્ઠો, આત્મસંયમ યોગના શ્લોક ક્રમાંક અઢાર પર. સોળમો અને સત્તરમો શ્લોક ધ્યાન યોગીને માટે તો ઉપયોગી છે જ, બીજા યોગીઓને પણ ખૂબ જ ઉપયોગી છે. ધ્યાન યોગને માટે અન્વય અને વ્યતિરેક રીતિથી ખાસ નિયમો ભગવાને બતાવ્યા. હવે એવા નિયમોનું પાલન કરતા રહીને સ્વરૂપનું ધ્યાન કરવાવાળા સાધકની કેવી સ્થિતિ થાય છે તે આજના શ્લોકમાં ભગવાન બતાવે છે. તો ચાલો આપણે આજનો શ્લોક, શ્લોક ક્રમાંક અઢાર જોઈ લઈએ. શ્રી ભગવાનુવાચ યદા વિનિયતૈ ચિત્તાત્મ આત્મન્યેવાવતિષ્ઠતે નિઃસ્પૃહ સર્વકામેભ્યો યુક્ત ઇત્યુચ્યતે તદા. આ શ્લોકમાં આવતા સંસ્કૃત શબ્દોના અર્થ જોઈ લઈએ તો વિનિયતમ એટલે વશમાં કરેલું, વિનિયતન, ચિત્તમ એટલે ચિત્ત, યદા એટલે જે વખતે, આત્મની એટલે કે પોતાના સ્વરૂપમાં, એવ એટલે જ, અવતિષ્ઠતે એટલે સ્થિત થઈ જાય છે, સર્વકામેભ્યઃ એટલે સમસ્ત પદાર્થોથી, નિઃસ્પૃહ એટલે નિઃસ્પૃહ થઈ જાય છે, તદા એટલે તે વખતે, યુક્ત એટલે યોગી છે, ઇતિ એટલે એમ, ઉચ્યતે એટલે કહેવાય છે. આ શ્લોકનો ગુજરાતી અનુવાદ શ્રી ભગવાન અર્જુનને કહે છે, જ્યારે વશ થયેલું ચિત્ત આત્મામાં જ મસ્ત રહે છે અને બધી કામનાઓથી નિઃસ્પૃહ થાય છે ત્યારે તે મનુષ્ય યુક્ત યોગી કહેવાય છે. સાધક સંજીવનીમાં શ્રી રામ સુખદાસજી વર્ણવે છે, યદા વિનિયતં ચિત્તમાત્મન્યેવાવતિષ્ઠતે. સારી રીતે વશમાં કરેલું ચિત્ત એટલે કે સંસારના ચિંતનને છોડીને ચિત્ત જ્યારે પોતાના સ્વતઃ સિદ્ધ સ્વરૂપમાં સ્થિત થઈ જાય છે, એટલે કે જ્યારે આ બધું જ કંઈ ન હતું ત્યારે પણ જે હતું અને કંઈ પણ નહીં રહે ત્યારે પણ જે રહેશે અને બધાના ઉત્પન્ન થતાં પહેલાં પણ જે હતું અને બધાનો લય થયા પછી પણ જે રહેવાનું છે અને અત્યારે પણ જે જેવું છે ને તેવું તેવું છે, તે પોતાના સ્વરૂપમાં ચિત્ત સ્થિત થઈ જાય છે. પોતાના સ્વરૂપમાં જે રસ છે, આનંદ છે, તે આ મનને ક્યાંય પણ અને ક્યારેય પણ નથી મળ્યો. આથી તે રસ કે આનંદ મળતા જ મન તેમાં તલ્લીન થઈ જાય છે. નિઃસ્પૃહ સર્વકામેભ્યો યુક્ત ઇત્યુચ્યતે તદા. અને જ્યારે તે પ્રાપ્ત, અપ્રાપ્ત, દ્રષ્ટ, અદ્રષ્ટ, આલોકના અને પરલોકના, સાંભળેલા અને નહીં સાંભળેલા બધા જ પદાર્થોની અને ભોગોથી નિસ્પૃહ થઈ જાય છે, એટલે કે તેને કોઈ પણ પદાર્થની અને ભોગની સહેજ પણ પરવા નથી રહેતી, તે સમયે તેને યોગી કહેવામાં આવે છે. અહીં તદા અને યદા પદ આપવાનું તાત્પર્ય એ છે કે તે આટલા દિવસોમાં, આટલા મહિનાઓમાં કે આટલા વર્ષોમાં યોગી થશે એવી વાત નથી, પરંતુ જે ક્ષણે વશ કરેલું ચિત્ત સ્વરૂપમાં સ્થિત થઈ જશે અને બધા જ પદાર્થોથી નિઃસ્પૃહ થઈ જશે, તે જ ક્ષણે તે યોગી થઈ જશે. ધ્યાન યોગીનું ચિત્ત પહેલાં પોતાના સ્વરૂપમાં સ્થિત થઈ જાય છે, ત્યારે તેની કામનાઓ દૂર થાય છે. કર્મયોગીનું મન સંસારની સેવામાં લાગી જાય છે અને પોતે સ્વરૂપમાં સ્થિત થઈ જાય છે, અને ધ્યાન યોગી પોતે મનની સાથે સ્વરૂપમાં સ્થિત થઈ જાય છે. શ્રી કૃષ્ણાર્પણમસ્તુ. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક અને શેર કરશો તથા આપણી ચેનલ ધાર્મિક પર નવા આવ્યા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરશો, જેથી આવનારા દરરોજ એક એક શ્લોકનું વિવેચના તમારા સુધી તરત પહોંચી શકે. આની સાથે આ ચેનલમાં ગીતાનો કર્મયોગ, ભક્તિયોગ, જ્ઞાનયોગ આ પુસ્તક છે, એના લેખક છે શ્રી વિભાકરભાઈ રતિલાલભાઈ પંડ્યા. આપણે એ પણ દસ મિનિટનો વિડીયો મૂકીએ છીએ, તો એ આપ સર્વને માટે, સેવાને માટે ખાસ તમે સાંભળો અને જીવનમાં ઉતારવા લાયક એ વસ્તુ છે, એટલા માટે એને પણ આપણે શરૂ કર્યું છે. આપ સર્વનો ખૂબ ખૂબ ધન્યવાદ. સર્વને ભાવથી જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. હરિઓમ તત્સત. જય ગુરુદેવ દત્ત, જય માતાજી, જય સ્વામિનારાયણ. નમઃ પાર્વતે પતે. હર હર મહાદેવ હર.